કાર્યક્રમની શરૂઆત કરીશું એક સુંદર પ્રાર્થનાથી. તો હું આમંત્રિત કરું અહીંયા
بسم الله الرحمن الرحيم. الله ولتنظر ولتنظر خبير بما تعملون. أنساه الناس لعلهم يتفكرون. المتكبر ما يشركون. هو الله الخالق البارئ المصور له الأسماء والأرض وهو العزيز الحكيم. صدق الله العظيم.
જગદીશભાઈ ઠાકોર સાહેબ સંજોગો વસાત અને કારણસર આપણી વચ્ચે હાજર રહી શક્યા નથી. એવું ક્યારે બન્યું નથી કે એમને પરિસ્થિતિઓની સામે સંઘર્ષ ન કરી શકે. આપણા લોકલાડીલા સંસદ શ્રી જગદીશભાઈ સાહેબ હંમેશા દરેક જ્ઞાતિ સાથે હળીમળી અને દરેકના હૃદયમાં સ્થાન પામેલા છે. એ કારણોસર આપણી વચ્ચે હાજર રહી શક્યા નથી. માટે આપણે વયોવૃદ્ધ અને વડીલ આપણી શ્રી આદમભાઈ જીવાભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત મહેમાનોનું ફૂલહારથી સન્માન કરશે. સૌ પ્રથમ શ્રી, એમના પછી આપણા વયોવૃદ્ધ શ્રી, એમના પછી આપણા જ ગામના વયોવૃદ્ધ શ્રી આદમભાઈ જીવાભાઈ અને આપણા જ ગામના સરપંચ શ્રી, સ્ટેજ ઉપર બેઠેલા મહેમાન છૂટા ફૂલહારથી મહેમાનો અને સ્ટેજ ઉપર પધારેલા મહેમાનોનું છૂટા ફૂલહાર એ આપણા વચ્ચે ઉપસ્થિત છે. બેન આપણે સભાને સંબોધન કરશે. આમંત્રિત.
ઈદ મુબારક. આજની આજની આ સભા આજની આ સભામાં મુખ્ય મહેમાન તરીકે સિદ્ધપુરના માજી ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભા તાત્કાલિક વીજ કનેક્શન, પાણી અને વીજ કનેક્શન આપતા નથી અને ખેડૂતોને પાયમાલ બનાવે છે. તો આપ જ વિચાર કરો કે આ સરકાર કોની છે? આ સરકાર તો શ્રીમંતો, ધનવાનો અને ઉદ્યોગ પતિઓની છે. તાલુકા પ્રમુખ અને જિલ્લા
पार्टी है, कोई कौमवाद कौमवाद वाली पार्टी नहीं। आपस में लड़ा, आपस में बातें बना करके गरीबों को बहुत दिया है, अकलियतों को भी बहुत दिया है। और अगर लोग कहते हैं, बहुत दूसरी पार्टियां कहती है कि दलित, शाह अब्दुल अजीज मुहद्दिस देहलवी रहमतुल्लाह अलैह ने एक फतवा बाहर बाहर किया, कहा कि अगर हिंदुस्तान को बचाना है, मजहब को बचाना है तो सौंपनी है। लीडरशिप सौंपने के लिए सबने मशवरा किया। मौलाना शाह अब्दुल अजीज मुहद्दिस देहलवी रहमतुल्लाह ने फरमाया कि अंग्रेज यहाँ रहेगा तो न हिंदू मजहब बाकी रहेगा, न इस्लाम मजहब बाकी रहेगा, न सिख मजहब बाकी रहेगा, न ईसाई मजहब बाकी रहेगा, कोई मजहब बाकी नहीं रहेगा, न हिंदुस्तान बाकी रहेगा। हिंदुस्तान को बचाना है तो हमें एक प्लेटफॉर्म पर जमा होना पड़ेगा। इस वक्त सबसे पहले मुसलमानों ने, उलमाए किराम ने सब पहली सब में लेकर के हिंदुस्तान को आजाद कराने के लिए अकलियतों ने बहुत बड़ी कुर्बानी दी है। और महात्मा गांधी को वकीलात वहां से बुला करके लीडरशिप महात्मा का खिताब हमारे उलमाए किराम ने दिया कि तुम महात्मा हो। महात्मा।
ખોટું વેડફાઈ ના જાય એ આપણે ખૂબ વિચાર કરવાનો છે. સાથે સાથે એક વાત ચોક્કસ કહેવા માંગુ છું કે જયારે આ ભાજપની સરકારે આપણને શું કર્યું અને શું નથી કર્યું તો તમે બધી વાત જાણો છો. આપણે એક નાની બાળકી છે, એ બાળકીએ પણ આપણને બધી વાત કરી, એટલે આપણા કોનના ઢાંક પણ ઉઘડી ગયા. કેમ કે આ જયારે લાઇટરનો વાત આવે ને ત્યારે આપણા જયારે કોંગ્રેસની સરકાર ચાલતી હતી ત્યારે જયારે એક બિલ ભેળો થાય, બે બિલ ભેળા થાય, પાંચ બિલ ભેળા થાય, તોય કોઈ કનેક્શન કાપવા આવતો નહોતો. અને અત્યારે ભાજપની સરકારની અંદર આ ભાદરા જ આવે ને એક દડો જાય એટલે બીજા દાડે કાપડી લઈને તૈયાર અને કનેક્શન કાપી નાખે અને નળ ભરો ત્યારે છૂટા થા. આવા ફંદામાંથી છૂટો, મહેરબાની કરીને ફંદામાંથી છૂટો. આપણે તો બધા વિચાર કરી રહ્યા છીએ કે જયારે આવા લોકોને તો દિહાય જ નહીં. હું એમને જાહેરમાં બલવંતસિંહ રાજપૂત સાહેબની હાજરીમાં કહેતો વિધાનસભાની અંદર કે જો તમને તો છેટે રે રે હારા લાગો, ભૈલા છેટે રે રે, કે ડુંગરા તો લાગે દૂરથી રળિયામણા, એ ડુંગરા લાગે દૂરથી રળિયામણા, વળી ઠેઠ પહોંચે લાગે ટોળા. એ સજને સજન સોપરે જકારે સોપરે બાપ દોડા. અમારા ખેડૂતોને તો દોડા જોવે, દોડા. તમારા રૂપિયા નહીં જોતા અમારે તો, અમારે તો લાઈટ જોવે, વીજળી જોવે, પાણી જોઈએ, આવા બધા વસનો જોઈએ. અને તમને જો ઉપડવા દો તો ભારા લાગો, સાટવા દો તો ખારા લાગો, અને તમારા ગોદામાં પૈસા ભરતા અમે હારા લાગે. એટલે પૈસા અમારા જોડે છે ના, તમે ઉદ્યોગપતિ ના છો, ઉદ્યોગપતિ તમને પૈસા આપે તો એ તમારા હારા, અને અમે તો પૈસા આપી શકતા નથી. એટલે ખેડૂતોમાં કોઈ નાત કે ભેદભાવ હોતો નથી. અમે અમે બલવીરસિંહ રાજપૂત સાહેબે બધે રેલી કાઢેલી અને રેલી એટલી બધી મહાન વિકરાળ કરેલી ને એમાં અમારા બે ટ્રેક્ટર મારા સાહેબ પણ મારા ભારે હતા. અને જયારે વિધાનસભાના દરવાજા આડા કર્યા ને એ વિધાનસભાના દરવાજા તોડવામાં એમનો પહેલો નંબર હતો. અમે એમની સાથે હતા. અને વિધાનસભામાં પણ આવા ખેડૂતોની રેલી પણ આ સરકાર પોકવા દેતી નથી પહેલા. તો હવે ખૂબ વિચાર કરવાનો છે કે જયારે એક ભાઈ મને પૂછતા હતા કે તાર હવે આ કોંગ્રેસ તો આટલો બધો કરી રહી છે એટલે કદાચ કોંગ્રેસની સરકાર આવશે તો અમારું શું થશે? કીધું તમે ઘણું કર્યું છે, તમે કોઈ બાકી રાખશો નથી. એ તો એક દાખલો કે મેં એમને કીધો કીધું પેપડ પવન ખરેડિયા, એ પેપડ પવન ખરેડિયા, હસ્તે કુંપળિયા, અમને વીતી તમને વીતશે, તમે ધીરીનો બાપડિયા. આ દાડો ભીડી રહ્યો છે, આ કોઈ અમાર વાર નથી કે મામા મામાનું ઘર છે એટલે કીધું પેલો જીવો ધરે એટલે હવે હા ટુકડું પીડેલું.
સરકાર ગમે તેટલી વાતો કરે, ગમે તેવી વાત કરીને સરકારને લોકોને ભ્રમરાવે, પણ હવે સમય પાકી ગયો છે. આપણે સમજવું પડશે કે બે હજાર બારની ચૂંટણી એ માત્ર ગુજરાત પૂરતી નહીં, સમગ્ર ભારત પૂરતી આપણા માટે મહત્વની છે. હમણાં જ મૌલવી સાહેબ કહેતા હતા એમ કે આ માણસ એ ગુજરાતમાં જે રીતે ભાઈ ભાઈ વચ્ચે જે રીતે ઝઘડાઈને છેલ્લા વીસ વર્ષથી આ સરકાર સત્તા પર પ્રાપ્ત કરે છે, જ્યારે ચૂંટણી આવે ત્યારે સદભાવનાની વાતો કરે, જોડે રાખવાની વાત કરે, અને જ્યારે ચૂંટણી પતે ત્યારે તમે જોતા હશો કે જે સ્થિતિ એની હોય એ ઓરિજિનલ સ્થિતિમાં આવી જતા હોય છે. માટે આપ સૌને કહેવું છે કે આવનાર બે હજાર બારની ચૂંટણી એ આપણા માટે એવી જ કે આપણે જો ગુજરાતમાંથી એને રોકી દઈશું તો પીએમ ના સપના જોવા વાળાને વાસ્તવિકતાથી ખ્યાલ આવી જવાનો છે કે માત્ર ગુજરાતમાં તમે હમણાં સાહેબ કહેતા હતા કે ચણા ચાવવા જેવું છે, મારે એમને કહેવાનું જ કે નરેન્દ્રભાઈ ભૂલી જાઓ દિલ્હીની સરકારમાં જવાની, તમે તો બે હજારની બારની ચૂંટણી પતી અને જે રીતે તમે કારસ્તાન કર્યો છે, દિલ્હીની ગાદી ઉપર નહીં પણ સાબરમતી જેલમાં જવા માટે તમે તૈયાર રહેજો. એની વાસ્તવિકતા એ વાસ્તવિકતા છે કે તમે જે પ્રમાણેના કામ કર્યા છે, જે પ્રમાણે ગુજરાતની પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે, એ પરિસ્થિતિમાં આપણે બહુ સારી રીતે સમજી લેવું પડશે કે કાયદો કાયદાની અંદર આજે ગુજરાતમાં ત્રીસ અધિકારીથી એ વધારે આજે જેલમાં છે. તમને કોઈ રાજના ગૃહમંત્રી જેલમાં જાય, કોઈ ગૃહમંત્રી હાઈકોર્ટ અને ગુજરાતમાંથી તડીપાર કરે એવું કોઈ રાજ હોય તો આજે ગુજરાત સરકારનું રાજ છે.
માટે આપ સૌને મારે કહેવું છે કે હવે સમય પાકી ગયો છે કે આપણી ચૂંટણી, આપણું મતદાન એ આપણા સમયસર જો ધીમે ધીમે આજુબાજુના વિસ્તારથી પરિસ્થિતિમાં જે કુમના તમામ લોકો આજે આપણે હિન્દુ મુસ્લિમ તમામ કુમના લોકો આજે જયારે બેઠા છે ત્યારે મારે તમને કહેવું છે કે એ સમજી લેવાની જરૂર છે કે આ લોકો માત્ર એમનો ફાયદો કરાવવા માટે આપણા અંદરો અંદર ઝઘડાઈને સત્તા પ્રાપ્ત કરે છે. આપણો વિકાસ નહીં, વિકાસ તો કોંગ્રેસ જે જમાનામાં ચાલીસ વર્ષમાં જે કર્યો અને આજે કેન્દ્રમાં સરકાર કરી રહી છે, જે બોલે છે પારે છે. મારે માટે આપ સૌને કહેવું છે કે ઉમેદવારોની પરિસ્થિતિમાં પણ આપણે બહુ સારી રીતે સમજી લેવું પડશે, ભૂતકાળો જોવા પડશે કે માણસ કઈ રીતે કેવું કામ કરે છે, કઈ પદ્ધતિ કરે છે, એ આપણા માટે બહુ જરૂરી છે. માટે કોંગ્રેસે કીધું છે કે આવનાર સમયની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટી અને વિશ્વ હિન્દુ પરિષદ યુવાન મિત્રોના હાથમાં ત્રિશૂલ આપતી હતી, અમારી કોંગ્રેસે કીધું છે કે અમે હાથમાં ત્રિશૂલ નહીં, અમે લેપટોપ આપવાના છે. અમે એમ કીધું કે એકવીસમી સદીમાં તાલ મિલાઈ શકે એના માટેનું કામ આજે કોંગ્રેસ કરવાની છે. કોંગ્રેસ.